આણંદમાં વૈશાખ સુદ ત્રીજ, અખા ત્રીજના પર્વે બ્રાહ્મણોના આરાધ્ય દેવ તેમજ તપબળ અને સાહસના પ્રતીક ભગવાન પરશુરામના જન્મોત્સવની આણંદ જિલ્લાના ગામ, શહેરોમાં ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શોભાયાત્રા, વિશેષ પૂજા-અર્ચના, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આણંદ શહેરમાં શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ પરિવાર, આણંદ જિલ્લા દ્વારા ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. જેમાં મોટી સંખ્યામાં ટુ વ્હીલર, કાર સહિત ભૂદેવો, નગરજનો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં પ્રથમવાર એકત્રીસ ફૂટ ઊંચા રથમાં ભગવાન પરશુરામની પ્રતિમાની સ્થાપના સાથે આશરે પાંચ કિમી લાંબી શોભાયાત્રા નીકળી હતી. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા સંવાદદાતા ધનંજયભાઈ શુક્લા સાથે. ભગવાન પરશુરામ જન્મોત્સવ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભવ્ય શોભાયાત્રામાં ભૂદેવો, નગરજનો જોડાયા જોડાયા હતા.
જય પરશુરામ, જય પરશુરામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા, અગ્નિર્વચો જ્યોતિર્વચઃ સ્વાહા, સૂર્યો વચો જ્યોતિર્વચઃ સ્વાહા, જ્યોતિઃ સૂર્યઃ સૂર્યો જ્યોતિઃ સ્વાહા.